કરચલિયાપરાના રહેણાંકી મકાનમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી ગંગાજળિયા પોલીસ. BHAVNAGAR ગંગાજળિયા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન બાતમીરાએ હકીકત મળેલી કે વિક્રમ ઉર્ફે વિક્કો દિલીપભાઈ મકવાણા કરચલિયાપરા પ્રેસ રોડ સંચળવાડા ચોક પાસે આવેલ ગલીમાં તેના કબજા ભોગવટના મકાનની અંદર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી મકાનમાં રાખેલ છે અને વેચાણ અર્થે છુપાવી રાખેલ છે. બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા વિદેશી દારૂની અલગ અલગ બોટલ નંગ 49 અને બિયરના ટીન નંગ 34 મળી કુલ 15,947નો મુદ્દામાલ કબજે કરી રેડ દરમિયાન આરોપી હાજર નહીં મળી આવતા તેની વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.